દિયોદર તાલુકાના ખેડૂતો વિવિધ માંગણીને લઈને ગુરુવારના રોજ પ્રાંત કચેરીએ પહોંચી આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં દિયોદર તાલુકાના ખેડૂતોએ આવેદનપત્ર પાઠવી પ્રાંત અધિકારીને રજૂઆત કરતા જણાવેલ કે ગુજરાતના ખેડૂતો આજે પોતાના બોરવેલ ચલાવે છે, તેમાં વીજળી કનેક્શન લીધેલું છે. તેમાં બે પ્રકારના કનેક્શન છે, જેમાં એક હોર્સ પાવર આધારિત અને બીજા મીટર રીડિંગ આધારિત. અને આજે હોર્સ પાવર આધારિત કનેક્શનના જે વાર્ષિક ચાર્જ ભરવાનો થાય છે તેના કરતાં મીટર ટેરિફનો ચાર્જ ડબલ થાય છે. તેથી આ પ્રથા દૂર કરવામાં આવે અને હોર્સ પાવર આધારિત કનેક્શન આપવામાં આવે અને મીટર ટેરિફ ઘટાડવામાં આવે તેવી માંગ કરી હતી. આ બાબતે ખેડૂત આગેવાન અમરાભાઈ પટેલે જણાવ્યું હતું કે દિયોદર તાલુકાના ખેડૂતો પોતાની વિવિધ માંગણીને લઈને પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી ગુજરાતને રજૂઆત કરી છે. ખેડૂતોની વેદના સરકાર સાંભળે તે ખૂબ જ જરૂરી છે.
આજે આપણા દિયોદર નાયબ કલેક્ટર સાહેબશ્રીને અમે આવેદનપત્ર આપ્યું છે. અત્યારે ગુજરાતની અંદર વિદ્યુત બોર્ડની અંદર બે નીતિઓ છે, એક મીટર પ્રથા અને એક હોર્સપાવર ઉપર ચાર્જ આપવામાં આવે છે. એટલે મીટરવાળા ખેડૂતોને ખૂબ નુકસાન થયેલું છે. એના અનુસંધાને અત્યારે નાયબ કલેક્ટર સાહેબશ્રીને મેં આવેદનપત્ર આપેલું છે, મુખ્યમંત્રી સાહેબશ્રીને ઉદ્દેશીને આપેલું છે કે તાત્કાલિક મીટર પ્રથા બંધ કરે અને હોર્સપાવર ઉપર ચાર્જ આપવામાં આવે અને હોર્સપાવરના ખેડૂતો છે એમને વીસ હોર્સપાવર ઉપરનો સરકાર સહાય આલે, એના અનુસંધાને અમે માગણી કરેલી છે. એટલે આ માગણી અમારી આજની બેઠેલી સરકાર સ્વીકારે એવી અમારી માગણી છે. જય જવાન, જય કિસાન.
ગંગારામ ઠાકોર સાથે bureau report, today Gujarati news.